વાલા મિત્રો, જય સિયારામ. તો મેષ રાશિનું નવેમ્બર માસનું રાશિફળ કેવું હશે તે તમને કહેવા જઈ રહ્યો છું. મેષ રાશિ માટે નવેમ્બર મહિનો એ ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ મહિનો છે. પચાસ ટકા સારો, પચાસ ટકા ચિંતાવાળો છે. આર્થિક રીતે અને કામની દ્રષ્ટિએ જો જો તમને કહું તો શનિ જવાબદાર છે. શનિ વક્રી ચાલી રહ્યો છે અને શનિની દ્રષ્ટિ તમારી આવક ઉપર પણ છે, તમારા કામ પર પણ છે, તો તેના લીધે તમને તકલીફ થવી જોઈએ. શનિ વ્યય સ્થાનમાં છે, જેના કારણે તમારી પાસે મહેનત વધી જશે. તમારી મહેનત તમે વધારે કરશો પણ આવક ઓછી થશે. ગભરાવાની કોઈ જરૂરિયાત નથી, કારણ કે ગુરુ દસમા ભાવમાં છે અને તેની દ્રષ્ટિ શનિ પર છે, જેના કારણે આખા મહિના દરમિયાન તમને કોઈ બહુ મોટું નુકસાન નહીં થાય, પરંતુ નાણાકીય ભીડ, નાણાકીય તકલીફ તમને રહેશે. તો એટલું સમજવાની જરૂરિયાત છે કે આ મહિનામાં તમારે મહેનત વધારે કરવાની છે અને આવક તમને ઓછી મળવાની છે. બીજું ખાસ, તમારી શારીરિક હેલ્થ. તો હેલ્થના વિષયમાં બહુ મોટી મુશ્કેલી નથી, કારણ કે મંગળ પોતાની જ રાશિમાં બિરાજમાન છે, જેથી સામાન્ય બીમારી તમારા શરીર પર આવી શકે, પણ કોઈ બહુ જ મોટી મુશ્કેલી તમારે સહન કરવાની જરૂરિયાત નહીં રહે. બસ માત્ર તમારે એક કામ કરવું જોઈએ કે નવેમ્બર મહિનામાં જેટલા પણ શુક્રવાર આવે એ બધા જ શુક્રવારે કાળા ચણા અથવા કોઈ પણ ચણા અને સાથે ગોળ, બે વસ્તુ લઈને મહાદેવજીના મંદિરે જવાનું અને મહાદેવજીને પ્રસાદના રૂપમાં ભગવાન સમક્ષ દર શુક્રવારે તમારે જેને મૂકી આવવાના. ભગવાનની કૃપાથી તમારો આખો નવેમ્બર મહિનો આર્થિક રીતે, માનસિક રીતે અને શારીરિક રીતે ઉત્તમ રીતે અને શાંતિથી પસાર થશે. વાલા મિત્રો, આ હતું આજનું તમારું નવેમ્બર મહિનાનું રાશિફળ. આપ સૌને મારા જય સિયારામ. મારો વિડીયો જો ગમે તો અવશ્ય શેર કરજો. જય સિયારામ.